જય માતાજી, સ્વાગત છે તમારું ravi tech talent ચેનલમાં. આ વિડીયોમાં કોલ કઈ રીતે બ્લોક કરવો અથવા કઈ રીતે બ્લોકમાંથી બહાર કાઢવું તે વિશે તમને હું માહિતી આપીશ. જો તમને આ મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. તમારા આવા જ વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને ઓન કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ફોનમાં જવાનું, પછી ત્રણ ડોટમાં ક્લિક કરવાનું, પછી સેટિંગમાં જવાનું. સેટિંગમાં ગયા પછી બ્લોક કોલ્સમાં નંબરમાં જવાનું. અહીં તમે આ અહીં તમે નંબર એડ કરીને બ્લોક કરી શકો છો. જેમ કે હું અહીંયા છન્નું જીરો અઢાર છન્નું જીરો અઢાર કરીશ, પછી પ્લસ પોઈન્ટમાં દબી દઈશ એટલે તે નંબર બ્લોક થઈ જશે. પાછું માઇનસ લાલ એરામાં તમે દબીને બ્લોકમાંથી કાઢી શકો છો. નીકળી ગયા. બ્લોક કોલ્સમાં ઓન કરી દો તો જે અજાણ્યા નંબર હોય તે ફોન ના આવી શકે. અહીં તમે કોલની આઈડી જોઈ શકો છો. આ બીજા પણ નંબર તમે જોઈ શકો છો જે બ્લોકમાં છે. આ મેસેજ બ્લોક કરી શકો છો, કોઈ મેસેજ આવતો હોય. પછી કોન્ટેક્ટમાંથી નંબર લઈ તમે બ્લોક કરી શકો છો. કોઈ નંબર લઈને તેમાં આઈમાં જવાનું, પછી મોરમાં જવાનું, ત્રણ ટીપકામાં બ્લોક કરી દેવાનું. બ્લોક પાછું જઈને અનબ્લોક કરી શકો છો. તો આ રીતે શોર્ટકટ જ થાય છે. જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you. જોવા બદલ તમારો આભાર.